ભાઈ ભાઈ બોલો. અરે બાપા, આ ઘરવાળાને કાંઈક શંકા છે, એનો જવાબ દે. દેશ જોરથી બોલ. લા અશોક કાકા, અશોક મામા ક્યાં વયા ગયા?
હા
હા, હોય જવા દો, જવા દો.
દે જવાબ.
હા,
ભાઈ પૂછો પૂછો હવે તમને જે કઈ પૂછવું હોય, બરાબર?
બોલો. હું
મહેશ કે મોત કેમ થઈ ગયું?
હા બાપા, આ તમારો મૃત્યુ કેમ થયો?
આ ચાર કાળા માણા હાટી ગયા, આ ચાર કાળા હાટી કેમ ગયા?
હા, આ અચાનક આમાંથી કોઈને મળ્યા વિના ના હાલ્યા ગયા? હે, એવી તો હું હા
જે થવાનું હોય તો એ થઈ ગયું. જે થવાનું હોય તો એ થઈ ગયું.
એમ કેમ થઈ જાય દાદા?
ધરમથી બોલ કાંઈ.
ધરમથી બોલો. તમારા તમને અહીંયા જગ્યા જોતી હતી બેહવાની, અમે ત્યાં જઈને આવ્યા હતા.
એટલે આ પ્રકાશ બાપા છે.
તમે કેમ આમ બોલો?
હા ભાઈ, છેડા નાખો.
પ્રકાશ મામા એમ
ભલે શેડા.
હાલો હાલો,
હા
કઈ રીતે થયું આ લોકોને ઈ
હલો,
હવે સાથ સંસાર નહીં
જાણવું છે.
એ જાણવું છે કે આ અચાનક કેવી રીતના થયું બાપા?
કર્યો તમે.
હું વિતાણી એવી તારી પર
કાંઈ સ દેખાય છે? જે હોય અંદર તો
હજી કાંઈ આડું આવતું હોય તારે તો ઈ બોલ,
તમારા મોઢે જ ક્યાં
હમ.
મોઢેથી બોલો.
હા
સત્ય.
હા.
સારું છે.
દે તો વધાવો તારો બાપા,
જોરદાર.
વધાવો કીધું યાર.
થોડા તો નાખો. હા, વધાવો લ્યો ભાઈ.
હલો,
કેટલા?
વચન છે બત્રીસ.
બત્રીસ. વધાવો દો ભલો.
વધાવો દે, વધાવો દે બાપા તારો.
થોડાક નાખો.
બાપા હવે આ બાર હાથની સાયા રાખજે. આમ જો આની આગળ જે કોઈ બાળ બચ્ચા છે આખી કર્યા જ છે બાપ. આવું અચાનક કોઈને જવા દેતો નહીં મારા બાપ. આમ જો તું વયો ગયો ને અમે રખડી ગયા, એવું અમારા કોઈ બાળ બચ્ચાઓને બાપા રખડવા દેતો નહીં આજ.
ઈચ્છા હું છે? ઈચ્છા એ પૂછો.
અરે એવું ઈચ્છા છે બાપ, આજ બોલ.
ઈચ્છા છે કાંઈ?
પાણી પીને મોક્ષ આખો દે વધાવો. આ મોઢેથી તો બોલો જોરથી. ઈચ્છા હું છે?
પાણી પીને ઈચ્છા હું છે તમારી? પાણી પીને મોક્ષ જોતો છે કે કેવું કરવું છે એ બોલો, તમે બોલો એમ.
મોક્ષ. હા તો નાખો વધાવો. ભાઈ સાંભળજો બધા, કોઈ જોર જબરજસ્તી નહીં, બરાબર ને? હા વધાવો લ્યો ફાઈનલ. પાણી પીને મોક્ષ, પાણી પીને મોક્ષ.
ભલો ભલો
ભાઈ પગે લાગો.
બાપા, કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજે બાપા, બહુ ત્રાસ દીધો છે તને મેં.
હા તો
હા.
ઓ કોઈ કઈ પૂછવું હોય તો આવો આગળ.
બોલ ને શીખી સુખી થા.
મીડિયા ઉઠ મીરાબેન.
માના પગે પડવું છે.
હાલો હાલો,
એ મીરાબેન ઊભી થા ના. પગે લાગ.
ત્યાં હુઈ ગયા.
ઉઠ, પગે લાગ.
હટ તો કહું છું એ નુકો.
બાપા એવા આશીર્વાદ દે કે આખી કરિયાત એ રક્ષા કર બાપા.
ઓય એ છો હવે ઓ
આની બાદ કોઈ દીકરા તારા આવી રીતના ન જાય જેવા તમે ગયા બાપા. મેર રાખજે બાપા
કઈ પૂછવું હોય તો પૂછો. પૂછવું છે કઈ?
અને રક્ષા કરજે બધાની.
અરે પૂછો.
બેન કઈ બોલવાના કે?
તમે કઈ બોલ.
તમારી મનમાં કઈ હોય એ બોલી દો, તમારા મનમાં હોય બાપા
દીપુ વચમાં
ભાઈ બેચાર સેમ સેમ.
સવારે પાણી પીવડાવવાનું છે. નવ સાડા નવ એ મહારાજ આવશે તો હાજર થાજો બે ઘડી. કોના હાથનું પાણી પીવું? હા, મોટા દીકરાના. બરાબર.
એ બેન,
મહારાજ કે તો બાપા આવજો બે ઘડી. હા,
કેટલા દીકરા છે તમારા?
રડો શું કામ પણ તમે? હું દુઃખ પડ્યું તમને એવું તો તમે રડી રહ્યા છો એટલે તમે છોડીને અમને વયા ગયા, અમને દુઃખમાં નાખી દીધા. અમારો ધન કેવા જાય છે અમને ખબર છે, સમજ્યા? અમારા બસા રઝળતા ને રખડતા થઈ ગયા. એવું તો અમારે તે હું ગુનો થઈ ગયો કે તમે હાવ મોઢું મોડીને વયા ગયા? કઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા કરજો ને મારા બસા પર રક્ષા કરજો.
કાલે સવારે આવી જાજો બાપા, પાણી પીવરાવાનું છે ત્યાં. હજી કાંઈ દુઃખ છે?
બોલવું બોલવું.
કાંઈ બોલવું છે તમારે?
તમારે કઈ બોલવું?
બોલો, કઈ બોલવું હોય તો તમારે.
આ તમારો પૃથ્વી બહુ રડે છે બાપા, તમારા ફોટાને જોઈ જોઈ.
આ નાની.
એની માથે હાથ મૂકતા જાઓ બાપા.